માંડવી ખાતે 23 બારડોલી લોકસભાના ઉમેદવાર પ્રભુભાઈ વસાવાએ તેમના પરિવારજનો સાથે મતદાન કર્યું.
માંડવી નગરમાં આવેલ બૂથ નંબર 172 ખાતે 23 બારડોલી લોકસભાનું આજરોજ મતદાન યોજાયું હતું, જેમાં બૂથ નંબર 172 પર લોકસભાના ત્રીજી વારના ઉમેદવાર પ્રભુભાઈ વસાવા એમના પરિવારજનો સાથે મતદાન કર્યું હતું. મતદાન મથક પર આવતા પહેલા એમના પોતાના ઇષ્ટદેવની પૂજન અર્ચન કરી આરતી ઉતારી સૂર્યદેવને જળ અર્પણ કર્યું હતું. મતદાન કર્યા બાદ જણાવ્યું કે આજે લોકસભા ચૂંટણીના મહાપર્વમાં મેં મારા પરિવારજનો સાથે રાષ્ટ્રહિતને ધ્યાનમાં લઈને મતદાન કર્યું છે અને તમામ મતદાતાઓને 100% મતદાન કરવા જણાવ્યું અને વિકસિત ભારતમાં સહભાગી થવા માટેની અપીલ કરી. આજરોજ યોજાયેલા 23 બારડોલી લોકસભાની ચૂંટણીમાં 11 સુધીમાં 3021 મતદાન નોંધાવા પામ્યું છે, તેમજ દરેક વોર્ડ પર મતદારોની લાંબી લાઈનો જોવા મળી છે.
લોકશાહીના મહાપર્વ એવા લોકસભાની ચૂંટણીમાં આજે મેં મારા બૂથમાં મારા સહપરિવાર સાથે આજે મેં મારે એક ભારતીય નાગરિક તરીકેની એક નૈતિક જવાબદારી સમજીને રાષ્ટ્રહિત માટે મતદાન કર્યું છે. અને આજે જ્યારે આખા દેશની ચૂંટણી ચાલી રહી છે ત્યારે જે તે લોકસભામાં મતદાન ચાલુ છે એ લોકસભાના તમામ મતદાર ભાઈ બહેનોને 100% મતદાન કરવા માટે હું નમ્ર અપીલ કરું છું અને એક વિકસિત ભારતના નિર્માણ માટે આપણે સૌ યોગદાન, એક મતદાન આપી પોતાનું યોગદાન આપીએ એવી સૌને ફરીથી નમ્ર અપીલ સાથે આજે મેં મતદાન કરીને એક મહાપર્વમાં સહભાગિતા થવા માટેની એક ધન્યતા અને ગૌરવ અનુભવું છું.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.